પ્રયાગરાજમાં શિક્ષક ભરતીમાં વિલંબ સામે ઉમેદવારોના અનિશ્ચિત ધરણા. પ્રયાગરાજમાં ઉત્તર પ્રદેશના શિક્ષક ભરતી પ્રક્રિયામાં વિલંબને લઈને હજારો ઉમેદવારો દ્વારા અનિશ્ચિત ધરણા શરૂ કરવામાં આવ્યો છે. ઉમેદવારોનું કહેવું છે કે સરકાર દ્વારા અગાઉ જાહેર કરાયેલ ભરતી જાહેરાતને અચાનક ડિલીટ કરવામાં આવી, જેનાથી તેઓમાં ભારે અસંતોષ ફેલાયો. ઉમેદવારો દ્વારા "No more assurance, we want advertisement" જેવા સૂત્રો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આ વિરોધમાં રાજ્યના વિવિધ ભાગોથી આવેલા ઉમેદવારો જોડાયા છે, જેમણે ટેટ પાસ કર્યું છે અને બીએડ અથવા બીટીસી પૂર્ણ કર્યું છે. તેઓનું કહેવું છે કે વર્ષોથી તેઓ ભરતીની રાહ જોઈ રહ્યા છે અને સરકાર દ્વારા આપવામાં આવતી ખાલી આશ્વાસનો હવે અસહ્ય બની ગઈ છે. કેટલાક ઉમેદવારો તો અભ્યાસ ચાલુ રાખવા માટે જમીન પણ ગીરવી રાખી છે. ઉમેદવારોનો આક્ષેપ છે કે સરકાર અને તેના અધિકારીઓ દ્વારા સોશિયલ મીડિયા પર ખોટી જાહેરાતો કરીને યુવાનોને ભ્રમિત કરવામાં આવી રહ્યા છે. તેઓએ જણાવ્યું કે સરકાર દ્વારા 2 લાખથી વધુ પદો ખાલી હોવાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ હકીકતમાં કોઈપણ ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી નથી. પ્રયાગરાજમાં શિક્ષા સેવા પસંદગી આયોગના ઓફિસ બહાર ચાલી રહેલા આ ધરણા દરમિયાન ઉમેદવારો દ્વારા જણાવ્યું છે કે તેઓ ભરતીની સત્તાવાર જાહેરાત બહાર પાડવામાં ન આવે ત્યાં સુધી પોતાનો વિરોધ ચાલુ રાખશે. તેઓ સરકાર પાસેથી પારદર્શિતા, પ્રતિબદ્ધતા અને સમયસર ભરતીની માંગ કરી રહ્યા છે.
इसमें विज्ञापन जारी करके डिलीट करने से काम नहीं चलेगा। के साथ लगातार मुद्दा रखना है। एक बार समस्त मीडिया बंधुओं के लिए जोरदार ताली। आज पूरे प्रदेश में, पूरे भारत में नई शिक्षक भर्ती का मुद्दा लगातार चल रहा है ट्रेंडिंग में। एक बार जोरदार ताली। आवाज दो से नहीं चलेगा। अखबारों में पेपर कटिंग निकलवाना बंद करो। भ्रामक खबर फैलाना बंद करो। उत्तर प्रदेश के युवाओं को रोजगार दो, रोजगार दो, रोजगार दो। साथियों, उत्तर प्रदेश सरकार से नौकरी मांगने के लिए सभी वीरांगनाएं, सभी महिलाएं साथी डटकर धरने स्थल पे आ रही है। एक बार जोरदार तालियां। शिक्षा मंत्री चुप्पी तोड़ो, शिक्षा मंत्री चुप्पी तोड़ो। आयोग अध्यक्ष मार भर्ती दो। योगी सरकार रोजगार दो। नई प्राथमिक शिक्षक भर्ती का विज्ञापन जारी करो, जारी करो, जारी करो, जारी करो, जारी करो। आवाज दो। इंकलाब, इंकलाब, इंकलाब। योगी सरकार रोजगार दो, योगी सरकार रोजगार दो, योगी सरकार शिक्षक भर्ती दो।